રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. હવે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ભાઈ કેળાની ખેતી કરવાની છે, તો કેળની ખેતી વિશે આપણે માહિતી આજના વિડીયોમાં મેળવીશું. અને એ તે કે ખાવા પૂરતી કેળા તો આપણે મફત જ કરવાના છે, હરેકની વાડી હોવા જ જોવે. આ તો જે કેળ કરતા ખેડૂત મિત્રો છે, બરાબર છે, એમને માટેની થોડીક માહિતી આપી દઈએ. બાકી આપણા હરેક વ્યક્તિના ઘેરે કેળ બનાવવાની છે, કેળા વેચાતા ન લેવા જવા પડે અને મફતમાં રોપડા તમારી પાસે કેમ હાથમાં આવી જાય એ વિશે આપણે તમને આજના વિડીયોની માલિપા માહિતી આપી દેવું. પણ આજ મારું હૈયું ખાલી કરી નાખવાનું છે ને એવી તમને મોજે કરાવવાની છે ને એવી તમને મફતમાં માહિતી આપવાની છે ને મફતમાં આપણે ઘેરે કેળે કરવાની છે, બરાબર છે. તો મારો જો વિડીયો તમને આ બહુ સારો લાગે તો એને અવશ્ય લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો અતિશય બહુ સારો લાગે તમને ગમે તમને એમ થાય કે આ બધાને શેર કરો હરેક છે તો તમે તારે વિડીયો આગળ શેર કરજો. તો આજના વિડીયોની મારી પાસે આપણે માહિતી એવી આપશું કે મને 3 દિવસથી અલગ અલગ ખેડૂત મિત્રોના રિવ્યુ આવે છે. એક મહેસાણાથી દાદાનો ફોન હતો, એક અમરેલીથી દાદાનો ફોન હતો અને એક આપણે ક્યાં હતું, વાવ કે થરાદ મહેમાન, થરાદ ને થરાદથી ફોન હતો, બરોબર. હવે ફોન એવો હતો કે દાદાની પોતાની જે મનની ઈચ્છા હતી ને એની આખી ઈચ્છા મને વ્યક્ત કરી અને મને એવું લાગ્યું કે આ ખરેખર આપણા ખેડૂત તરીકેની આપણી એક નાનકડી એવી ખામી કહેવાય અને એ ખામીને દૂર કરવાનો પ્રયત્ન જો મારાથી થતો હોય વિડીયોના માધ્યમથી, તો વિડીયોના માધ્યમથી આ પ્રશ્ન આપણે સોલ્વ કરવાનો થાય છે. અને આ લગભગ લગભગ આપણા હરેક મિત્રોનો પ્રશ્ન આપણો આ છે કે ભાઈ આપણે ઘર પૂરતી ખાવાની વસ્તુ તમને કોઈ માર્કેટમાંથી બજારમાંથી લાવી છે, ચાહે કેળા હોય, દાડમ હોય, ચીકુ હોય, કેરી હોય, ગમે વસ્તુ. શું કામ ભાઈ એવું કરીએ છીએ? તો દાદાએ મને એવું કીધું હતું કે અત્યારે એક જમીન હાટું થઈને, એક નાનકડા આમતા શેઢા હાટું થઈને બે વાડીઓ વચ્ચેની જગ્યા પર હોય ને શેઢો, બરાબર, ખૂટા નાખીને તાર ખોડીને આવતા, હવે એની હાટું થઈને બાંધી બાંધીને પાળિયા થઈ જાય છે. એની બદલે કે બહુ મને એક નાનકડો વિચાર આવ્યો કે એ જગ્યા છે ને ના આંબા સોંપી દેતા હોય તોય કે 12 મહિને કેરીઓ તો ખાવા થાય એક વખત અને 3 વર્ષે આંબા આવવા માંડે. પરંતુ આપણે એ વિષયમાં નહીં જવું, આપણે વાત કરવી છે કેળની, કે હરેક વ્યક્તિ પાસે ઘરે ઘરે કેળા ખાવા માટે આપણે બજારમાંથી શું કામ લેવા પડે છે. આ વિચાર મને આજે સવારમાં વહેલા હું 4:30 વાગે જાગ્યો, બ્રશ કરતો હતો ને, બરાબર છે, તઈ મારા ઘરે છોકરા કેળા માંગ્યા કે પપ્પા કેળા લેતા આવજો નહીં કે. મેં કીધું આરું આપણે પોતે વ્યાપારી થઈને કેળા લઈ શકીએ એ વાંધો નથી આપણને, પરંતુ ખેડૂત પોતે પોતાની વાડીમાં કેળ કેમ નથી બનાવતા, એટલીસ્ટ ખાવા પૂરતી કેમ નહીં એમ.
તો અને પછી એ વિચાર આવ્યો કે હરેક વ્યક્તિ પાસે રોપડા લેવાની વ્યવસ્થા નથી, મતલબ કે પૈસા નથી એવું કાંઈ નહીં, પણ ત્યાં સુધી પહોંચતા નથી. પરંતુ બીજ વગર આ દુનિયામાં કોઈનો અવતરણ શક્ય નથી. એવી રીતે કેળામાં પણ બિયારો આવે છે. હવે કેળાના બી કઈ રીતના હોય ને કેવી રીતે ઉજરવાના છે આપણે એની વાત કરી. અને હરેક વ્યક્તિને આ કરવાનું જ છે. કેળા હું કેમ ભાઈ નહીં કરવાના? ઓહો ટાટિયા બાટિયા દુખતા હોય, ઓહો રેડી થઈ જાય ટાટિયા આપડા, બરાબર છે. તો એમાં કેલ્શિયમ ઘટતો હોય ને એટલે આપણા ટાટિયા પગ દુખતા હોય, ગોઠણ દુખતા હોય, આપણે મટાડી દેવાના છે. તો એની પહેલા આપણી ચેનલને તમારે ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી લેવાની છે, બરોબર છે. એક મિનિટ મેમર બંધ કરો તો, બરાબર છે. તો આપણે આની એક વાત કરવાની છે. અને 2 થી 3 વર્ષની માલિપા તમારા ખેતરની માલિપા મારે બધા ઝાડવા બનાવી દેવાના છે. હવે એની જવાબદારી મારે લેવાની છે. તમારા ખેતરની માલિપા જે ફળ ફૂલ થાય છે ને એની જવાબદારી હવે મારે લેવાની છે, બરાબર છે. એ પહેલા આપણી ચેનલ ઉપર જો કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આપણો વિડીયો આવતો હોય આવી રીતે 7 વાગે, બરોબર. આપણે સબસ્ક્રાઇબ કરવાનું બટન છે, આપણે કાળા કલરમાં આવે છે. ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં અથવા લાલમાં આવતું હોય, જો આ રીતનું છે કે નહીં અહીંયા, તો આને આમ બરોબર છે. તો આને આમ કરીને આમ હજર દઈ દેવાનું છે, તમ તારે ફૂલ દબી દેવાનું, તમ તારે મારું બટન ભલે તૂટી જાય તમ તારે, બરોબર. એટલે કાંઈ ઉપાધિ કરતા નહીં. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અવનવા વિડીયો આવશે. અને કપાસની પણ માહિતી આપણે આપવાના છે. કપાસમાં નિંદામણ નાશક દવાની વિશે માહિતી આપવાના છે, કયો કપાસ કરવો છે આપણે એની માહિતી આપવાના છે. તો આ બધી માહિતી મળી રહે. પરંતુ આજે વાત કરવાની છે મફતમાં કેળા. કેળા ખાવાના છે ને ભાઈ, ઘરે કથા હોય અને એમાં તમને કોઈ ઠાકોર દાદાને એનું માંડવી બનાવવાની હોય તો કેવી રીતે બનાવી? કેળાના પાંદડા લાવી ને. હવે વિચાર કરો, એ દાદા મને કહેતા હતા કે આપણે એક કથા કરવી હોય ને તો 2 કલાક તો એ કે કેળના પાંદડા ગોતતા થાય, 2 કલાક 3 કલાક ઈ કે તઈ મારે પાંદડા જડી દે. હવે જો આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો એ પરિસ્થિતિના નિર્માણને આપણે આગળ નથી હકારવાની, અભી હાલ સોલ્વ કરવાની છે. માર્કેટમાં જવાનું, 2 ડઝન કેળા લેવાના. કેટલા મહેમાન? 2 ડઝન કેળા લેવાના. 1 ડઝન કેળા લઈને આખા ઘર પરિવાર સાથે બેહીને ખાવાના, હાઈ ક્લાસ ટબા રેખા થઈ જાય તો જ બકે, બરાબર. અને એ પછીના જે 1 ડઝન કેળા પડ્યા ને એમાંથી તમારે 4-5 ખાઈ જવાના. એ મૂળ તમારે 500 કેળા રાખવાના છે. કેટલા? 5 થી 6 નંગ જે આપણે બજારમાંથી કેળા લાવી છે એ કેળા રાખવાના છે. અને એ કેળાને તમારે આપણે જે શું કહેવાય ગુણિયું કંતાન કહીએ ને મહેમાન, હવે કંતાનની માલિપા તમારે એને ઢાંકી દેવાના છે 3 દિવસ. હવે 3 દિવસની માલિપા કેળા અમુક ટકા વનપગ હોય તો એ પાકી જાય પૂરેપૂરા અને એને ગલ પડી જાય, એટલે કે કાળા પડી જાય અને કૂણા પડી જાય, બરોબર. હવે આ કૂણા પડી ગયેલા કેળાની છાલ કાઢી નાખવાની છે. છાલ કાઢી અને પછી <clears throat> બંને બહાર કાઢી લેવાના છે.
પછી સારામાં સારું દેશી ખાતર આપણું હોય, 12 મહિને એકવાર નાખતા હોય એટલે આપણી પાસે દેશી ખાતર હોય જ તે. અને આપણી પાસે જે સારી માટી હોય એ માટી એટલે કે ધૂળ, ધૂળને અને દેશી ખાતરને બેને મિક્સ કરી દેવાનું. અને તમે જે 5-6 કેળા પકવી દીધા છે એ 5-6 કેળાને બરાબર છૂંદી નાખવાના છે અને માટી અને દેશી ખાતરની હારે એને ભેળવી અને એવી જગ્યા પર નાખવાના છે કે જ્યાંના ભૂંદરા બુંદરા ખોદીને ખાઈ ન જાય, બરાબર, કૂતરા બુતરા ખોદીને કાઢી ન નાખે અને આપણે વ્યવસ્થિત પાણી આપી શકતા હોય એવી જગ્યાએ તમારે રોજ એકાદ રાત તમારે 2-3 કળશા એને અથવા તો અડધી ડોલ પાણી તમારે એને આપી દેવાનું છે, જેથી કરીને કેળામાં રહેલા નાના નાના બીબડાઓ ઉગી જાય. હવે 5-6 કેળા એટલે મોટા ભાઈ હું સમજુ કે 50-60 રૂપિયાના ડઝન થાય, બરોબર છે? એટલે 100 રૂપિયાની કેળાનો ખર્ચો થયો તમારે કેટલો? ફક્ત 100 રૂપિયાનો કેળાનો ખર્ચો થયો. હવે એમાં પછી 100 રૂપિયામાં તમે અડધા પોણા ખાઈ ગયા છો દોઢ ડઝન તો. એટલે મૂળ તમારે ગણવાનો 25 થી 30 રૂપિયા. મહેમાન દાંત ન કાઢો, આપણે હરેક વ્યક્તિને કેળાની ખેતી કરાવવાની છે, બરાબર? એટલે 25-30 રૂપિયાના કેળાની માલિપા તમારે આખી કેળ આવી જાય. માનો કે હવે શ્રાવણ મહિનો આવવાનો છે, હવે આ તમે આજથી પ્રોસેસ કરો ને તો 6-7 મહિનાની વાર છે શ્રાવણ મહિનાની, કદાચ 8 મહિનાની વાર હોય ને તોય મોટા ભાઈ કેળા તમારા હાથમાં ન આવે, પરંતુ દિવાળીએ તમારે ઘરના કેળા થઈ જાય. હવે કેવી રીતે કે માનો કે તમારે ઈ અંદર નાના નાના બીબડા તો હોય જ તે, બરાબર છે? બીબડા વગર શું કહેવાય કે દુનિયામાં કોઈનો જન્મ જ નથી. મારો ખુદનો બી વગર જન્મ ન થાય, આ બધા સમજે, બરાબર છે? ઘણા એવું વિચારે છે કે કેળાને કંઈક ટિશ્યુ બેબી કરતા હશે, કાંઈક એને શું કરતા હોય ને ટિશ્યુ કલર કરતા હોય, એલા પણ બીબડું તો પેલા હોય કે નહીં, બીબડા વગર થોડું કાંઈ અંદર દુનિયામાં પેદા થાય. તો ઈ જે કેળાના બીબડા હોય કે નહીં એમાં 2 4 2 4 5 બીબડા હારા નીકળે, બરાબર? મૂળ અંદરની અંદર આવે જ તમને કોઈ 10-12 બીબડા. હવે એમાંલી આપણે તો તમે 5-6 કેળા સુધી નાખી દીધા છે, હવે એમાંલી તમને કહું ખાલી 5 આપણને જો છોડવા ઉજરી જાય તો તમને કહી દઉં મિત્રો કે એક વખત એક છોડવો જો કેળનો ઉજરી ગયો હોય અને કેળા આવવાની શરૂઆત થઈ ગઈ હોય તો 50 વર્ષે તમારે એ કેળા પૂરા ન થાય. કેટલા વર્ષ મહેમાન? 50 વર્ષ તમારે એ કેળા પૂરા ન થાય. હું કામ ઘરે ખાવા જ કર્યા, એક કેળનો રોપડો ઉજરી ગયો હોય એટલે બીજા પડશે નાના નાના 4 ફરસા કાઢે. કેટલા આજુબાજુમાં એક કેળાનો રોપડો ઉજરી ગયો હોય, મોટો થઈ ગયો હોય, છોડવો થઈ ગયો હોય, પડખે 4 ફરસા કાઢે અને એ વર્ષો વર્ષ પછી માલે એક વખત કેળ આવી ગઈ, એનાથી તમે કાપી નાખ્યું, બીજા 4 થઈ ગયા, 2 કાપી નાખો તોય 2 વધશે. એટલે આ વર્ષોની પછી સિસ્ટમ એની ચાલુ જ રહ્યા કરે, પડખેથી નવી નવી ગાંઠિયો એને ફૂટ્યા જ કરે. 50 વર્ષનું આખી પેઢી પૂરી થઈ જાય ને તો છોકરા કેળા ખાય ખાય ટબા રેખા થઈ જાય, પણ ઈ નાથી તમારે કેળાનું ઝાડવું ન જાય.
પછી ભલે ને આજુબાજુ વાળાને કથા કરવા કેળા પાંદડા તોડી જાય, તમ તારે કાંઈ ઉપાધિ નહીં, પરંતુ આ ખાસ કરવાનું છે. હવે એ તમારે જે કેળા તમારે ઉજરી ગયા છે એને તમારા શેઢે અલગ અલગ વ્યવસ્થિત રીતે તમે જ્યાં એને પાણી પાઈ શકો એવી જગ્યાએ આપી દેવાના. હવે હા, ઓર્ગેનિક જ તે, બીજું કઈ માથાકૂટ નહીં. શું આપવાનું હોય એમાં કે ભાઈ તમારે ખામણું કરીને દેશી ખાતર આપી દેવાનું. દેશી ખાતર આપણી પાસે હોય તો ખરું જ તે, બરાબર છે. જે ખેડૂત હોય એની પાસે ગાય ભેંસ હોય, બકરા હોય, એની પાસે દેશી ખાતર હોય, ખામણું કરીને નાખી દેવાનું, પાણી આપી દેવાનું. પછી કોઈક સામાન્ય નાની જીવાત તમને બતાતી હોય, આ ઘર અથું ઈલાજ તમને બતાવું છું. કોઈ સામાન્ય નાની તમને જીવાત બતાતી હોય ક્યાં આવે? એ ફક્ત ને ફક્ત જીવાત મૂળીએ અમુક ટકા લાગતી હોય તો તમારી 2-3 દિવસની જે ખાટી છાશ ભેગી કરી હોય, 2-3 દિવસની કાંઈક તંત્ર મહિનો મહિનોથી ભેગી કરવાની જરૂર નથી, ખાલી 2 દિવસની કે 3 દિવસની થોડી થોડી છાશ ભેગી કરી હોય તો એની અંદર 2-3 ચમચી હળદર, હળદર એટલે એન્ટીબાયોટિક છે, દુનિયામાં કોઈ સારામાં સારું એન્ટીબાયોટિક હોય તો હળદર અને હરગવો. તો એ હળદર તમારે 2-3 ચમચી નાખીને છાશમાં નાખીને ગોળી નાખવાનું અને એ ખાવડામાં ફરતે તમારે નાખી દેવાનું, પછી પાણી ભરી દેવાનું, એટલે જમીન જન્ય જે કાંઈ નાની મોટી ફૂગ હોય એ મટી જાય, કોઈક નાની મોટી જીવાત હોય તો એ રીતે વહી જાય. હવે એ 5 છોડવામાંથી મોટા ભાઈ તમને ભલે અત્યારે 6 મહિના કે 8 મહિના પછી શ્રાવણ મહિનામાં ભોળાનાથનો તમે ઉપવાસ કરો ત્યારે તમે કેળા કદાચ ન ખાવ, પરંતુ ભાદરવા મહિનામાં અથવા તો માતાજીને તમે જ્યારે નોરતા રહો ત્યારે તમને આ ઉપયોગમાં આવે. અથવા તો દિવાળીએ તો તમે જે છોકરા આડાવડા ભણતા હોય એ આવ્યા હોય ને ત્યારે એને ખાવાની મજા આવશે અને એકદમ દેશી કેળા, ઓર્ગેનિક કેળા તમારે થઈ જાય. તમે જે ઓર્ગેનિક કેળા ખાવા માંગો છો એ અહીંયા તમને કોઈ કાચા પાકા લઈને આવે અને ઓલા ઇથરલમાં બોળીને તમને આપે, સાંજે રાખે, સવારમાં કચા કાચક પાકું કેળું થઈ જાય, બરોબર? એવા કાંઈ નહીં, આ તો ફર્સ્ટ ક્લાસ ઓર્ગેનિક અને એ મીઠા મધ રેખા તમને કેળા ખાવા મળશે. જ્યારે દિવાળી તમારા મામા, ફઈ, ભત્રીજા, ફોવા, દીકરા, કાકા જે કાંઈ ગયા હોય આડાવડા, તમ તારે ભરૂચ, ભાવનગર, અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, ગાંધીનગર, ગાંધીધામ બધા જયારે આવ્યા હોય ત્યારે એને બેટા બેટા તમને કોઈ કેળા ફાફડાની જયાફત ઉપાડો તમ તારે, એમાં કોઈ ઉપાધિ નહીં. પરંતુ આ જે મને વિચાર આવ્યો છે એ મારા વિચારને વાચા આપવાનું કારણ એ હતું કે આપણી આવી નાની નાની વસ્તુ લેવા જવી પડે માર્કેટની માલિપા, અને એ ખેડૂતના દીકરા તરીકે આ કેટલી હદ સુધી વાત છે. અને ખાસ કરીને સિટીમાં જે લોકો રહેતા હોય ને તો સિટીમાં ફૂલ ઝાડવા તમને કોઈ હાઈ ક્લાસ સોંપે, પછી એમાંની ફૂલ પાછું તોડીને ભગવાનને નથી ચડાવતા. હું કામ તો કે 100 વિખાઈ જાય છે. પણ આપણે એની જગ્યાએ એક કેળનું ઝાડવું વાવી દઈએ તો કેળા આપણે ઘરે અમથા ખાવા લાવતા હોય, સિટીમાં રહેતા માણસો હોય, બરાબર છે, તો એને તમારે આમ તો રીતે ગાવડા ને એવું રખડતા હોય આડાવડા ના દેશી એક પોતળો પડ્યો હોય તો લઈ લેવાનો અને થોડીક માટી હોય ને એને એક કેળું સૂંધી નાખી દો એટલે ઓહો બીબડા તમને કોઈ બે ત્રણ ઉજરી જાય, એટલે ઓહો તમારે 12 મહિનામાં કેળા ખાવા તમને થઈ જાય હાઈ ક્લાસ. અને આવડી મોટી તમને કોઈ 15-20 કિલોની લૂમ થોડી એકાદ પૂટી થઈ જવાની છે. પાડોશી ખાઈ ખાઈને ટબારેકો થાય નહીં, છોકરા તમને કોઈ નિહાળે ભણવા ગયા હોય અને આવે અને તમને કોઈ એક કેળું કાપી અને એની અંદર થોડુંક દૂધ નાખીને જ્યુસ કરીને આપો, ટબારેકો છોકરો ભલામણ થઈ જાય. આપણે જે પગને કેલ્શિયમ ઘટે છે, અમુક ટકા ઉંમરમાં આપણને પગનો વા થઈ ગયો હોય, હાલી ન શકતા હોય, બેસી ન શકતા હોય, કળતર ચડતું હોય, આવા સમય અને સંજોગોની માલપા કેલ્શિયમના ટીકડા લેવા પડે. એની કરતા કેળા ખાવામાં શું ખોટ છે ભાઈ? બરાબર છે. તમને B12 ઘટતું હોય તો B12 તમને દૂધમાંથી મળે, એ મને તમને બધાને ખબર છે, બરાબર છે. તો સવારમાં તમ તારે જાગીને બે કેળા અને થોડુંક તમને કોઈ 200 ml દૂધ બે નાખી અને એની અંદર મોણસ નહીં પણ જો ખાંડ થોડીક મળી જાય, નાનો અમથો ટુકડો, આપણે શું કહેવાય ને હાકર, ખાંડની હાકર જો મળી જાય થોડીક, બરોબર છે, અને નાખીને પી જાવ મોટા ભાઈ, અથવા તો ગોળ, બરાબર છે, તો તમને જે હાંધાનો દુખાવો છે એ મટી જાય અને બીજા નંબરમાં B12 ની ખામી રહેશે એ B12 મટી જાય. તમારું શરીર ભાંગતું હોય, તૂટતું હોય, આળા થતી હોય, બરાબર છે. પછી આપણે ખબર શું થાય, આપણે ભટકાણા હોય ને ટાટિયો બાટિયો હાથ પગ ભાંગી ગયા હોય, તેમ કે કેળા ને દૂધ ને એવું ખાવ ને તો એ કે સારું થઈ જાય, બરાબર છે. પણ તમારા ટીકડા ખાવાના છે અને કેળા ને દૂધે લેવાનું છે, એની કરતા પહેલેલી જ તમને કહું આપણે આ લઈ તો કેવી મજા આવે મસ્તની. જો એક્સિડન્ટ થાય ને ભાંગવાનું છે એ તો વાત અલગ છે, પરંતુ આપણે દવા લેવા જઈ, ટીકડા લેવા જઈ તો આપણે કેલ્શિયમના ટીકડા આપે, કેલ્શિયમ એમાંથી મળે, કેળામાંથી ઓહો હાઈ ક્લાસ મળે જ છે. અને એ રોજ તો આપણે વેચાતા લાવી ન શકીએ, પરંતુ જો તમે આવા છોડવા તમે તમારા ખેતરની માલિપા ખાલી બબે ત્રણ ત્રણ કર્યા હોય તો થઈ જાય. એટલે આ મારી માહિતી જે કાંઈ હતી એ દેશી માહિતી હતી. પછી તો આમાં શું થાય ખબર, અત્યારે બધાને શોખ કરવો છે, શોખ નથી કરવાની વસ્તુ, આ કરવાની વસ્તુ છે, જરૂરિયાત છે કે તમારા ખેતરની માલિપા તમારે કમસે કમ બબે ત્રણ ત્રણ ઝાડવા આવા હોવા જોવે, જેથી કરીને વસ્તુ તમારે વેચાતી લેવા ન જવી પડે, બરાબર છે. થાય કે હવે ચાર પાંચ છોકરા ભેગા થયા હોય ને, બરાબર છે, તો શું કરે, રમતા હોય તો બેન એકાદ બીજી બે હવા આવ્યા હોય. આ થોડીક વાત ડાયવર્ટ કરું છું એટલા માટે કે આ બહુ અતિ મહત્વનો મુદ્દો છે, બરાબર છે. પછી શું કરે, ફોનના બટકા પકડાવી દે અને હા હા હું હું કર્યા કરે, બરાબર. જો વધારે દેખીરો કરતા હોય, રમતા હોય તો છોકરાઓ રમવા દેવા જોવે, પરંતુ એવું નહીં કરવું. છોકરાને ભૂખ લાગી હોય ને તો તરત તમને કોઈ જા છોકરાને કે આલે 10 રૂપિયાનું પપ્પુજી લઈ આવી કે, અને પછી કે છોકરા કે ડીગી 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 ડીગી, 10 રૂપિયાના પપ્પુજીમાં છોકરો ડીગી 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 ન થાય. તમે એને કેળો ને ફ્રૂટ ને એવું તમે ખવડાવો, ઈ છોકરો તાકાતવર થાય. અને અત્યારે સિટીના છોકરા ધોળા કોઈ નથી, માણસોને વેમ છે ધોળા છે, પીળા પરપોટા રેખા થઈ ગયા છે છોકરા, કારણ કે ધૂળમાં રમવા દેવા નથી, બરોબર, ઘરની બહાર કાઢવા નથી, તડકો લાગી જાય કે એને એસીમાં રાખવું છે. પછી છોકરા પીળા પરપોટા દેખા થાય ને, એ ગામડાનો દેશી તમને કોઈ છોકરો હોય એક ઢીકો મારે તો ખૂટક્યાને પાડી દે, એવા છોકરા ભલામણ સિટીમાં થાય ન થાય, એને જીમમાં જવું પડે. ગામડાનો ખેડૂતનો દીકરો થોડો ભલામણ જીમમાં જવું પડે, એ તો પાવડો લઈને પાણી વાળવા નીકળી ગયો ને મોટા ભાઈ, હાંજે 10 વીઘા પાઈને વહી આવે. એને ભલામણ તાકાત આ બધી વસ્તુની કહેવાય કે જીમમાં જાઓ કે તાકાત બોડી વધે? ના રે ના કાકા, વાત ભૂલી જાવ તમે. આ તો ખેડૂતનો દીકરો હોય મોટા ભાઈ, એ ટકે ટકે બબે રોટલા ખાઈ જાય. હું કામ? કારણ કે એને પોતે મહેનત કરે છે એવડી, અને ઈ તમને કહું ખોરાક પચાવી જાણે. બાકી તો તમને આ પીઝા અને બર્ગર ને શું કહેવાય ઓલું ગોળીયું વાળું મહેમાન, મંચુરિયમ, આ મંચુરિયમ ને ખાઈ ખાઈને પછી કે ડીગી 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 મારો છોકરો બહુ ધોળો થઈ ગયો. ધોળો નથી, પીળો પડી ગયો છે. તમે એને થોડીક તાકાત આપો એટલા માટે કે ભાઈ તમારે કેળાની ખેતી મફતમાં કરવાની છે અને આ હાવ 25-30 રૂપિયાના નજીવા ખર્ચે તમારે કેળો ખાલી કેળા લઈ લેવાના છે માર્કેટમાં લઈ, અને હારા ગોતીને મોટા મોટા ટોટા રેખા લ્યો ને તમ તારે, હું ના છે ભલે ભલે ને તમ તારે એક એક ફૂટનું કેળું હોય, બરાબર છે. અને એમાં કોઈ બીજો ખર્ચો નથી. અને આ 7 મહિને 8 મહિને કેળ વયાવા મળે, વયાવા મળે એટલે એનું પોપટું બહાર આવે, એટલે શું કહેવાય એને મહેમાન, હે ફૂરડું બહાર આવે ને કેળનું આવે કે શું કહેવાય, ડટ્ટો બહાર આવે લાલ કલરનો, બરોબર. એમાંથી પછી તમારે ધીમે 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 કેળા આવવા મળે, નાના છે નાના થઈને થોડાક મોટા મોટા થવા માંડે. કાંઈ કરવાની જરૂર નથી, બસ તમારે એને ખાલી પાણી પાવાનું છે, થોડી ખાટી સાય અને થોડી હળદર બે ભેગી કરી અને તમારે એને આપી દેવાનું છે, જેથી કરીને તમારા ખેતરની માલિપા ખાલી 5 છોડવા કેળના હોય ને મહેમાન, તો આખું વરસ કેળા કોઈ દી ખૂટે નહીં ભલામણ. ભલે ને ગમે એટલી સત્યનારાયણ દાદાની કથા કરે પાંદડા તોડી જાય માણસો, પરંતુ આવું કોઈ નહીં કરવું. બોલો, શેઢા સાફ કરી નાખે, તમને ખડ કાઢી નાખે, બધી વાત સાચી છે, પણ આટલું નહીં કરીએ આપણે, બરોબર છે. હવે આ ચોમાસામાં હરેક ખેડૂત મિત્રોએ ફરજિયાત 5-5 આંબા તો નાખી જ દેવાના છે. કેસરના નાખો તમ તારે, કલમ ગમે એ કરેલી નાખો તમ તારે, આથણું કરવાનો એક આંબો નાખો, બરાબર છે. તો આ વસ્તુ આપણે બહાર માર્કેટમાં લેવા જાવી પડે નહીં, કારણ કે આપણે બધી વસ્તુ વેચાતી બહાર લેવાની એવી આદત પડી ગઈ છે કે ભાઈ કેળા તો કે લેતા આવજો, ચીકુ તો કે લેતા આવજો, દાડમ તો કે લેતા આવજો, હરગવો તો કે લેતા, એટલે હરગવો આપણે નથી કરી શકતા. હરગવાના 5 બીબડા ખૂતડી દઈ, અથવા તો જ્યાં કોકની પાસે હારો હરગવો હોય આવડી હોટી કાપી ખૂતડી ગયો ચોમાસામાં તો 2-3 તો કોળી જાય કે નહીં. 12 મહિના હરગવો ભલામણ તમારે એક કઢી બનાવેલી હોય, ઘરના ભેંના દૂધની તમને કોઈ હોય સાય બનાવેલી અને એમાં ગોળ નાખીને બનાવો, આ હા હા હું મજા આવે ભલામણ. પણ નહીં, બધું ઓલું પપ્પુજી જ ખાવું, પીઝા જ ખાવા, બર્ગર ખાવા, પાણીપુરી ખાવી. હું આમાં તમને કહું, એ ડગી ડગી છોકરો ન થાય, પીળા પરપોટા રેખા થાય, બરાબર છે. પણ આ જે મારી અંદરની ભાવના હતી ને એ હું હજી પરફેક્ટ તો કઈ નથી એ ચો મોટા ભાઈ, બરાબર છે. કારણ કે વિડીયો બહુ પછી લાંબો થઈ જશે. પરંતુ હરેક ખેડૂત મિત્રોએ અને સિટીમાં રહેતા જેમની પાસે જગ્યા છે નથી, એ તો પાંચમા માળે રહેતા હે કપાળમાં આવે, હે, બરોબર છે. પરંતુ જેમની પાસે સિટીમાં જગ્યા છે નાની મોટી, હારા ફૂલઝાડ સોંપેલા છે, તમે તારે ફૂલ આવતા હોય ભગવાનને ચડાવો, પણ ફરજિયાત એક બે કેળા તમારે આવી રીતે એને રાખી અને એમાંથી બી બનાવી, છોડવા ઉછેરી અને પછી ફરજિયાતપણે તમારે આને કેળા ઘરે સોંપી દેવાના છે. એટલે તમારે પછી ઉપાધિ રે નહીં. હજી એક હું તમને પાકની માહિતી આપીશ, એ આપણે નવા વિડીયોમાં આપીશું, કારણ કે વિડીયો પછી બહુ લાંબો થઈ જાય છે, બરાબર છે. તો આ વિડીયોમાં જો તમને મજા આવી હોય તો વિડીયોને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઇક કરી દેજો અને આગળ તંત્ર ફોરવર્ડ કરી દેજો. હું દેશી માણસ છું, દેશી ભાષામાં દેશી માહિતી આપીશ, બરાબર છે. પણ એ નક્કી કર્યું છે કે 2 વર્ષમાં કોઈ બહાર વસ્તુ અમુક ટકા લેવા જવાની બંધ કરી દેવાની છે. ફ્રૂટ તો ખાસ બંધ કરી દેવાનું છે બહારથી લેવા જવાનું, બરોબર. આપણી પાસે આ બધી વસ્તુ હોવા છતાં બહાર લેવા જવું પડે ખેડૂતના દીકરા તરીકે આપણે, અને ગામ હાટું જ પકવવાનું. આપણે મગફળી પકવવી છે અને એની મગફળી પાછી માર્કેટમાં વેચવા જઈ હતી 1200 1300 રૂપિયાનો 1400 રૂપિયાનો કોઈ ધણી નથી થતો, અને તેલનો ડબ્બો લેવા જાય 3000 રૂપિયા દેવા પડે આપણે. એટલે તેલે બધાને ઘરનું કરી દેવાનું છે. એવી રીતે આપણે માહિતી બધા ખેડૂત મિત્રોને આપવાની છે આપણે. તો આ વિડીયોમાં બસ આટલું જ, રજા આપશો, રામ રામ. કેળા બધાને કરવાના છે ખાસ, મારા ગળાના હમ છે. હા.